જય માતાજી મિત્રો, આજે આપણે આવ્યા છીએ વિસનગરના. વ્લોગની શરૂઆત સીધી વિસનગરથી જ થાય છે, બરોબર? તો આપણે વિસનગર આવ્યા છીએ. વિસનગર એક ભાઈનું આપણે ટ્રેક્ટર થોડું ફસવાનું હતું, એક્સિડન્ટ થયું હતું, એટલે થોડું નુકસાન થયું હતું, તો એને રીપેર કરવા મૂકવાનું છે. ટ્રેક્ટર પાછળ આવે છે, તો આપણે એ આવે એટલે ત્યાં ગેરેજમાં જઈને અને ત્યાં જઈને બધી વાતચીત કરીએ. તો આપણે વિડીયોમાં જોડાયેલા રહેજો અને કોમકાજ કઈ જગ્યાએ કરાવીએ છીએ અને કેવું થાય છે એ બધું હું તમને વિડીયોમાં બતાવું. તો વિડીયોમાં જોવાની બહુ મજા આવશે, બરોબર? અને આપણે વિડીયો મૂક્યા છે, 2 દિવસથી મૂકવાના ચાલુ કર્યા છે. તમામ બધાને એવું હોય છે કે વિડીયો છે મૂકતા નહીં છે, મૂકતા નહીં, પણ વરસાદના લીધે મૂકતા નહીં. અત્યારે હાલે અમે વિસનગર છીએ, તો જોઈ શકો છો વરસાદ આવી ગયો છે. આ બધું બહુ બગાડ કરે છે આપણા ખેડૂતોનો. તો વિડીયોમાં આપણે બધું તો આમ બતાવશું. અને આ વરસાદના લીધે વિડીયો બને ના બને કોઈ નક્કી હોતું નહીં, કારણ કે અમે બહાર ચાલુ વરસાદમાં જઈ શકતા છીએ નહીં, એટલે અમારા પાસે કોઈ હાલ સગવડ છે નહીં, ટ્રેક્ટર ખેતરમાં પે એવું છે નહીં. તો એ આપણે એરંડાને વાવેતરનો વિડીયો બનશે, બધા અલગ અલગ વિડીયો બનતા રહે. તમારા વિડીયોમાં જોડાયેલા રહેજો, વિડીયો જોતા રહેજો અને તમારા સગા સંબંધીઓ અને તમારા મિત્રોને શેર કરતા રહેજો. તો આપણા સબસ્ક્રાઈબ વધે, આપણો વિડીયો બહુ આગળ વધે અને તમે બધાનો જેવો સપોર્ટ મળશે એવા એવા વિડીયો તમે કહેશો એમ હું બનાવતો રહું, બરોબર? તો મળીએ આપણે હવે સીધા ટ્રેક્ટર આવે છે, એ ટ્રેક્ટર આવે એટલે આપણે સીધા ત્યાં ગેરેજમાં ટ્રેક્ટર લઈને જઈએ અને ત્યાં મળીએ અને ત્યાં કેવું કામકાજ, કેટલો ખર્ચો થાય છે એ બધું પૂછીને અને પૂછપરછ કરીને અને તો વિડીયોમાં બતાવું હું, બરોબર? ફાઇનલી આપણે આવી ગયા છે ગજાનંદમાં વિસનગર. ગાડીઓનું કામ ચાલુ હોય છે. આપણે ટ્રેક્ટર આવે છે પાછળ, આવી ગયું છે વિસનગર. હા, હવે કામકાજ બતાવી દઈએ. આપણા ગાડીને અત્યારે નંબર પ્લેટ તૂટી ગઈ, ટ્રાફિકમાં ગાડીને અડી ગયું હતું, લગાવડાવવાની છે. કામકાજ બધું થઈ જાય. બધી ગાડીઓનો એક્સિડન્ટ થયેલો પડ્યો છે, બધી રિપેર કોમમાં આવેલી છે આ બધી. મળજો કોઈક દિવસ હોય. કામકાજ બહુ સારું ચાલીએ ગજાનંદ વાળાનું. પૂરી તમને એડ્રેસ બતાવી દઉં. આવવાનું એડ્રેસનું બધું છે, અમન મોબાઈલ નંબરનું બધું. કોન્ટેક કરવો હોય તો કરી શકો છો. કોઈ બી કામકાજ હોય તો કરાવી દેજો. તો બહુ સારું એવું કામકાજ છે. આપણી ગાડીનું કામકાજ કરેલું છે ભાઈ.
મળીએ મિત્રો, આવું આપણા ટ્રેક્ટર આવે એટલે નંબર પ્લેટ લગાવવું છે. નંબર પ્લેટ લગાવડાવી દઈએ ગાડીની. ટ્રેક્ટર આવે એટલે બધું કામકાજ આલીને તો બતાવીએ, બરોબર. આપણું ટ્રેક્ટર આવી ગયું છે આવું, જોઈ શકો.
એટલે હું ઊંટ પકડવા જાઉં છું. ઊંટ ખોલવામાં વાર.
ખોલાવી દીધું.
બધું ખોલાઈ દીધું. પંખાને વિલા કરીને લાવ્યો.
અરે બધું હરખું કરાવવાનું છે.
શું જોયું? વીડિયો
વીડિયો ઉતારવાનો.
બોલા કરે છે એટલે. હા, મસ્ત જોયું હો.
ખોડિયાર વાળાને ત્યાં ગયો તો.
બધું ધોવરાઈને જ લાવે છે. હજી ઓઇલ બોઇલ બદલાય નહીં.
હજી બદલાવાનું છે.
બધું કરવાનું છે પણ આજ નહીં કરવાનું. તમારે તો આવું રોજ પીસાવાનું હોય.
આ તો બધું ગોડાઉન. આપણે ટ્રેક્ટરનું કામકાજ બતાવી દઈએ. સંજયભાઈનું કેવું થાય છે પૂછી લઈએ.
બોલ્ટ વિલા કરાઈને જ આવ્યો છું. હરાયા આ રાય બોલ્ટ હો, અને અત્યારના નહીં. આ રાય, આ ચાર.
આપણા વિસનગરમાં Gajanan motor body, Sanjaybhai owner.
આ ચાર બોલ ખોલી તો ખાય તો પંખો ના. આ બે, આ બે પેલા બે આગળ તો
ના ખોલાય. પંખાનો સ્ટેન્ડ પેલું જ આવે.
ઊભું રાખવા માટે.
હંમેશા કોઈ દાડો પંખો અહીંથી
ટ્રેક્ટરનો લુક જોઈએ કહો તો બધો કાટ આવી ગયો. વુડ અંદર કરાયેલું છે ને સંજયભાઈ, થઈ જાય છે કે?
બંધ કરી દેવાનો. વિડીયો ઉતારવા.
આ મેસીનો કંપની કલર. હું તો રીતસર આલું. તો મિત્રો, આપણે જોઈએ તો કંપની કલર પ્લેટો ના રહે. આ મેસી વાળા. તો ફાઇનલી આપણે ટ્રેક્ટરને બધું આલી દીધું છે. ભાઈનું ટ્રેક્ટર હતું. હવે જઈએ ઘેર. વાગ્યા છે 3 વાગ્યા.
બાનો મોબાઈલ ચાર્જિંગમાં મળે.
3 વાગ્યા જ. આવું જઈએ ઘેર આવું. તો ચલો મિત્રો, આવું મળીએ આવું આવતીકાલના નવા વિડીયોમાં, બરોબર? બાકી હજી આગળ એક ટ્રેલર વાળાને ત્યાં મુલાકાત કરવાની છે. એક વિડીયો તમે બતાવું ઉતારી.
એ ઉતારી.
એ કોમમાં ભાઈનું તો ટ્રેક્ટરની ટ્રોલી જ મૂકી છે કોમ કરાવવા, તો બતાવીએ તમને, બરોબર? તો મળીએ આવું સીધા ટ્રેલર વાળાને ત્યાં જઈને, બરોબર?
તમારે કોક દાડ કરવું હોય તો મજા આવે.
કાપી ના આવ્યા છો અને ફોન તો ચાલુ થઈ ગયું છે મારે.
હવે આપણા આવી ગયા ટ્રેલર વાળાને ત્યાં, વિશ્વાસ ટ્રેલર.
હા.
હા, વિશ્વાસ ટ્રેલર પર મૂકી છે પ્રગતિ. વિશ્વાસ ટ્રેલર વાળાને ત્યાં આવ્યા છીએ અમે. આવું કામકાજ છે. અંદરની ચાદર આપણું આ ટોલું કોમ કરવા મૂકી છે, કલર કોમ ને બધું. મળીએ આપણે. આ નવી ટોલી બનાવતા કામકાજ ચાલુ જ છે. તો આપણે જઈએ અંદર. એ કામકાજ હજી ચાલુ જ છે. ત્યાં જો હજી કલર મારવાનું ચાલુ છે, બધું કોમ પતી ગયું.
વિશ્વાસનું ટ્રોલીનું કામકાજ બહુ સારું છે મિત્રો. આપણે મુલાકાત કરવા આવ્યા છીએ, તો જોઈએ કહો તો તમે ટ્રેલર બહુ પાછળનો લુક એ ટોલાનો જોઈએ કહો તમે. હું થોડું દૂર જઈને બતાવું તમને, તમે જોઈએ કહો તો આ સાઈડનો લુક તો બતાવી દઉં. જગ્યા થોડી ઓકળી છે, થોડું ઓછું ફાવે છે, બાકી નેચરનો ભાગ જોઈ લ્યો, એનો ધરોમ બધું. તો આપણે વિશ્વાસમાં આવ્યા હતા, ભાઈએ મૂક્યું છે આપણે ટોલું હોય રીપેર કરાવવા માટે, કલર કોમનું બધું કરાવવા માટેનું, એ બધું પતી જાય છે. પછી એમનું કામકાજ કેવું છે હું તો પૂરા વિડીયોમાં બતાવું. અને જો વિસનગરમાં કોઈ કામકાજ હોય તો મુલાકાત લેજો વિશ્વાસ ટ્રેલરમાં. અહીંયા ભાઈનું કામકાજ છે, મુલાકાત કરજો જરૂરથી. આપણો દરેક ટોલાનો કામ હોય જ થાય છે. ચલો તાન, મળીએ હવે આગળના નવા વિડીયોમાં. આટલા વિડીયોનો કરીએ છીએ હવે એન્ડ. તો બાજુમાં આ એક ટ્રેક્ટરનો શોરૂમ છે.
અમર છે. એમને હરી ગયો બે સાથે. અને મારા હારું એવું થયું કે હું કઠોળો લઈને ભરાઈ એ જ જગ્યાએ.
વિશ્વાસ ટ્રેલર ટેન્કરનું કામ કરી આપવામાં આવશે. તો ફાઇનલી મિત્રો, આપણે મુલાકાત કરી લીધી વિશ્વાસ ટ્રેલરમાં. જે કોમકાજ કરાવવાનું હતું આ ટ્રોલીનું, આપણા પડી ટ્રોલી કોમકાજ બધી વાતચીત થઈ ગઈ છે. તો હવે આપણે જઈએ છીએ ઘેર. તો મળીએ આવું આવતીકાલના નવા વિડીયોમાં, બરોબર? તો અમારે વિડીયોમાં જોડાયેલા રહેજો, જોવાની બહુ મજા આવશે. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કોઈએ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો અને શેર કરવાનું કોઈ ભૂલતા નહીં. તો મળીએ આવું આવતીકાલના નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય.